નમસ્કાર. ચાલો આજે આપણે ફક્ત એક દિવસની વાત કરીએ, 23 જાન્યુઆરી 2026. પણ આ કોઈ સામાન્ય તારીખ નથી. આ એક એવો દિવસ છે જે આપણને આપણા ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય વિશે ઘણું બધું કહી જાય છે. તો ચાલો સાથે મળીને આ દિવસની કહાણીને સમજીએ. અને આ જ વાત આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે કે ભાઈ, એક એવો દિવસ જે શૌર્ય માટે ઉજવાય છે, એ દિવસે આજના ભારતમાં પરાક્રમનો અસલી અર્થ શું છે? તો આપણે શું કરીશું? આપણે પરાક્રમ દિવસને કેન્દ્રમાં રાખીને દિવસભરની બીજી બધી ઘટનાઓને એની સાથે જોડીશું અને જોઈશું કે આજના ભારતમાં પરાક્રમના અસલી માયના શું છે.
તો દિવસની શરૂઆત કેવી રીતે થાય છે? એકદમ ગૌરવ અને ઉજવણીના માહોલ સાથે. એક એવો દિવસ જ્યારે આખો દેશ પોતાના ઇતિહાસને યાદ કરે છે અને એમાંથી ભવિષ્ય માટેની પ્રેરણા મેળવે છે.
અને આ માહોલને બરાબર રજૂ કરે છે વડાપ્રધાનના આ શબ્દો. જ્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝને શ્રદ્ધાંજલિ આપવામાં આવી ત્યારે આ વાત કહેવામાં આવી. એક એવા ભારતની વાત કે જે મોટા સપના જોઈ રહ્યું છે અને પોતાના હીરોઝના રસ્તે ચાલી રહ્યું છે. આમાં દેશભક્તિ તો છે જ, પણ સાથે સાથે એક મોટી આશા પણ.
જુઓ, આખો દેશ જાણે એક સાથે ધબકી રહ્યો છે. એક તરફ દિલ્હીમાં લાલ કિલ્લા પર નેતાજીને યાદ કરાય છે, તો બીજી તરફ કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની ભવ્ય પરેડનું રિહર્સલ ચાલી રહ્યું છે. અને એટલું જ નહીં, હજારો કિલોમીટર દૂર આંદામાન નિકોબારમાં પણ ખાસ કાર્યક્રમો થઈ રહ્યા છે. એટલે કે એક જ સમયે ભૂતકાળનું સન્માન અને ભવિષ્યની તૈયારી, બધું સાથે ચાલી રહ્યું છે.
હવે આ જે દેશવ્યાપી માહોલ છે એની અસર આપણા ગુજરાતમાં પણ જોવા મળે છે. અમદાવાદનો ફ્લાવર શો હોય કે વડોદરાની વિન્ટેજ કાર રેલી, ચારે બાજુ એક અલગ જ ઉત્સાહ છે. અને હા, સાથે સાથે પ્રજાસત્તાક દિવસને લઈને સુરક્ષા પણ એકદમ કડક કરી દેવામાં આવી છે. છેવટે એ પણ તો પરાક્રમનું જ એક રૂપ છે, ખરું ને? તો ઉજવણી અને યાદો તો ઠીક છે, પણ આ દિવસ ભવિષ્યના નિર્માણનો પણ છે. ચાલો હવે એ જોઈએ કે આવતીકાલના ભારતનો પાયો કેવી રીતે નંખાઈ રહ્યો છે.
આનું સૌથી મોટું ઉદાહરણ છે સુરત. ત્યાં ડુમસ સી-ફેસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પર કામ એકદમ જોરશોરથી ચાલી રહ્યું છે. અને સમજો, આ ખાલી એક બાંધકામ નથી, આ તો સુરતના ભવિષ્યની, એના વિકાસની નિશાની છે.
પણ હા, વિકાસની એક કિંમત પણ હોય છે અને ક્યારેય સહેલો નથી હોતો. અહીં જુઓ ને, સુરતમાં મેટ્રોનું કામ આગળ વધી રહ્યું છે, જે ભવિષ્ય માટે ખૂબ જરૂરી છે. પણ એના લીધે અત્યારે શું થાય છે? પીક આવર્સમાં ભયંકર ટ્રાફિક. આ એક એવી ચેલેન્જ છે જેનો આપણે બધા સાથે મળીને સામનો કરી રહ્યા છીએ. અને આ વાત ખાલી સુરતની નથી, આખા રાજ્યમાં કંઈક ને કંઈક થઈ રહ્યું છે. જેમ કે ગાંધીનગરમાં સેક્ટર 15 અને 16ના બગીચાઓને નવા બનાવવાની મંજૂરી મળી ગઈ, તો બીજી બાજુ રાજકોટમાં ખંડેરી સ્ટેડિયમમાં આગલી રણજી ટ્રોફી મેચ માટે પિચ તૈયાર થઈ રહી છે. આ ભલે નાના નાના પગલાં લાગે, પણ આજ તો એક મોટા ભવિષ્યનો પાયો છે.
ઓકે, તો આ થઈ વિકાસ અને બાંધકામની વાત, પણ કોઈપણ દેશનું અસલી પરાક્રમ એની આર્થિક તાકાતમાં પણ હોય છે, બરાબર? તો ચાલો હવે દલાલ સ્ટ્રીટથી લઈને ખેતર સુધી દેશની આર્થિક નાડી તપાસીએ.
તો શેરબજારમાંથી સારા સમાચાર છે. અઠવાડિયું પૂરું થતાં થતાં સેન્સેક્સ અને નિફ્ટી બંને ઉપર ગયા છે. આનો સીધો મતલબ એ છે કે બજારમાં એક પોઝિટિવ માહોલ છે અને રોકાણકારોનો ભરોસો વધી રહ્યો છે. પણ સવાલ એ છે કે આ તેજી આવી ક્યાંથી? કયા સેક્ટર્સ આને આગળ વધારી રહ્યા છે? તો જવાબ છે IT અને બેન્કિંગ. આ બંને સેક્ટર્સના શેર્સમાં જોરદાર ઉછાળો આવ્યો છે. એવું લાગે છે કે ટેકનોલોજી અને ફાઇનાન્સ, આ બે એન્જિન અત્યારે ભારતીય અર્થતંત્રને ખેંચી રહ્યા છે.
પણ મોટા આંકડાઓની સાથે સાથે જમીન પર શું થઈ રહ્યું છે એ જોવું પણ એટલું જ જરૂરી છે. અને ત્યાંથી પણ સારા સમાચાર છે. રાજકોટના માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ એકદમ મજબૂત રહ્યા છે, જેનાથી ખેડૂતો ખુશ છે. આ બતાવે છે કે આર્થિક ફાયદો છેક નીચે સુધી પહોંચી રહ્યો છે.
ઓકે, તો આપણે દેશની અંદરની વાતો કરી. હવે થોડું બહાર નજર કરીએ. ચાલો જોઈએ કે વૈશ્વિક સ્તરે શું ચાલી રહ્યું છે અને ભારતનું સ્થાન ક્યાં છે.
અહીં જર્મન ચાન્સલરનું એક નિવેદન છે જે ખરેખર વિચારવા જેવું છે. એ કહે છે કે યુરોપે પોતાની સુરક્ષા માટે આત્મનિર્ભર બનવું પડશે. આખી દુનિયાની રાજનીતિમાં હવે સેલ્ફ રિલાયન્સ, એટલે કે આત્મનિર્ભરતા, કેટલી જરૂરી બની ગઈ છે એ આ વાત પરથી સમજાય છે. અને આપણા પરાક્રમની થીમ સાથે આ વાત સીધી જોડાય છે.
અને જ્યારે આપણે મોટા સપના અને મહત્વાકાંક્ષાઓની વાત કરીએ છીએ, તો એની કોઈ સીમા નથી. શાબ્દિક રીતે સ્પેસએક્સે જાહેરાત કરી છે કે એ લોકો ચંદ્રની આસપાસ ટુરિસ્ટ મિશન મોકલવાના છે. વિચાર તો કરો, આ માણસના પરાક્રમની એક નવી જ ઉડાન છે, જે પૃથ્વીની હદની પણ બહાર છે. આ આપણને યાદ અપાવે છે કે માણસ ધારે તો કશું જ અશક્ય નથી.
સારું, તો આટલી બધી મોટી મોટી વાતો પછી આખરે તો દિવસ પૂરો થાય છે, અઠવાડિયું પૂરું થાય છે અને હવે ફોકસ પાછું આવે છે રમતગમત અને પરિવાર પર. વીકેન્ડમાં શું છે ખાસ?
આવનારા વીકેન્ડમાં બધાની નજર ક્રિકેટ પર રહેવાની છે. ઇન્દોરમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે છેલ્લી વનડે મેચ છે અને ભારતનો ટાર્ગેટ શું છે? 3-0થી ક્લીન સ્વીપ, એટલે કે એક પણ મેચ હાર્યા વગર સિરીઝ જીતવી. પોતાના ફિલ્ડમાં આવું વર્ચસ્વ સ્થાપિત કરવું એ પણ એક પ્રકારનું પરાક્રમ જ છે.
અને હા, જતા પહેલા એક નાનકડી પણ બહુ જ જરૂરી વાત. વીકેન્ડ આવી રહ્યો છે તો થોડું ધ્યાન રાખજો, ટ્રાફિકના નિયમોનું પાલન કરજો અને બીજું, નેતાજી જેવી વિભૂતિઓની શૌર્યગાથાઓ, એમની વાતો આપણી આવનારી પેઢીને, બાળકોને જરૂર કહેજો. આ પણ આપણી એક જવાબદારી છે.
તો આપણે આ આખા દિવસની સફર કરી અને હવે અંતમાં સવાલ એ નથી કે દેશે શું કર્યું કે દુનિયામાં શું થયું. અસલી સવાલ એ છે કે પરાક્રમ, નિર્માણ અને પ્રેરણાથી ભરેલા આ માહોલમાં આપણે પોતે શું કરીશું? આપણે શેનું નિર્માણ કરીશું? આ સવાલ સાથે જ હું મારી વાત અહીં પૂરી કરું છું. વિચારતા રહેજો.